સ્વચ્છતા હી સેવા અંતર્ગત શેરી નાટક કાર્યક્રમ. બાલાસિનોર એસ.ટી. ડેપો ખાતે ડેપોના વડાશ્રી, ડેપો મેનેજર સાહેબ તથા નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબના સંયુક્ત માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સ્વચ્છતા જાગૃતિ માટે શેરી નાટક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર શ્રી રાજભાઈ, નગરપાલિકા સ્ટાફ, એસટી બસ ડેપોના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ નાગરિકોએ ઉત્સાહભેર હાજરી આપી હતી. શેરી નાટક દ્વારા સ્વચ્છતા વિષયક અગત્યના સંદેશો, પ્લાસ્ટિક મુક્ત ભારતનો સંકલ્પ, કચરાના યોગ્ય નિરાકરણ અને નાગરિકોની ફરજ વિશે જીવંત રજૂઆત કરી સૌને પ્રેરણા આપી. આ પ્રસંગે શેરી નાટકના કલાકારોએ સ્વચ્છતા માત્ર સરકારની જવાબદારી નથી પરંતુ દરેક નાગરિકની ફરજ છે એવો મંત્ર આપ્યો. સાથે જ સૌનો પ્લાસ્ટિકનો ત્યાગ, કચરો કચરાપેટીમાં જ નાખવો, સ્વચ્છતા જાળવી રાખવાની વિનંતી કરવામાં આવી. બાલાસિનોર ડેપો તથા નગરપાલિકા સંયુક્ત પ્રયાસો દ્વારા યોજાયેલ આ કાર્યક્રમ લોકજાગૃતિનું ઉત્તમ ઉદાહરણ સાબિત થયો હતો ને ઉપસ્થિત જનતાએ સ્વચ્છતા અભિયાનને વધુ પ્રબળ બનાવવાનું શપથ લીધો હતો. Bureau report Vijaysinh Sodha Parmar, crime patrolling news.